ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે ઠંડી તો ઓછી છે, પણ આ ઝાખર બહુ બધો આવ્યો છે. જો કેટલો બધો ઝાખર દેખાય છે. ઠાર કે પણ અમે લોકો તો ઝાખર કહીએ છીએ. અને આ બાજુ હજુ બ્રશ કરવાનું ચાલુ છે. બ્રશ કરવાનું કામ હજી ચાલુ છે. જલ્દી જલ્દી બ્રશ કરો. આ ઝાખર આવે ને ઝીણા ઝીણા વરસાદના છાંટા આવતો હોય ને એવો લાગે નહીં?
હા.
ઠંડી તો એટલી બધી નથી લાગતી આજે, પણ આ ઝાખર આવીને એમ વરસાદ જ જન પડતો હોય ને એવું આ બધું પાણી પાણી થઈ ગયું છે. મસ્ત એમ તો વાતાવરણ લાગે છે નહીં? કેવું લાગે?
ચોમાસાનું વાતાવરણ.
ચોમાસા જેવું વાતાવરણ લાગે છે. કેમ કે ચોમાસામાં કેવો પેલો ઝીણો ઝીણો વરસાદ પડતો હોય ને એવું લાગે નહીં?
હા.
હેડો તો હવે ચા બા પી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો જો હું આવું કામ કરું છું. આ શર્ટને આ બટન લગાવું છું. જો આવા બટન છે ને એટલે એ તૈયારીમાં તૂટી જાય અને આ જો અહીંયાથી તૂટી પણ ગયું છે, એટલા માટે હું આ સોય ને દોરો છે, એનાથી દોરો પણ કમ્પ્લીટ બ્લેક કલરનો છે, તો એનાથી હું બટન લગાવું છું. તો હવે હું બટન લગાવી લઉં અને બપોર સુધી સંજુ કડિયા કામે ગયો છે અને બપોર પછી અમારે જવાનું છે દવા છાંટવા માટે ત્યાં વાડીએ જીરામાં. અને શબ્દોમાં થોડુંક આમથી આમ થઈ જાય તો થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે મારી ભાષા થોડીક એમ અલગ છે અને આવું બોલવામાં થોડુંક મને કન્ફ્યુઝ થઈ જવાય છે, કેમ કે અમે એમ રેગ્યુલર બીજી આમ બધું એવું બોલતા હોય ને અમારી ભાષામાં, એટલે પછી આવું એમ એકદમ થોડુંક એમ સુધરીને બોલતા થોડુંક છે ને કન્ફ્યુઝ થઈ જવાય છે. એટલા માટે થોડુંક એડજસ્ટ કરી લેજો કે બેન આવું બોલે છે એવું તમે કહેતા હશો. અને સંજુને હોય તું ને એવું બધું બોલાઈ જાય છે, એટલે કેમ કે હવે એવું જ બોલીએ છીએ ને પહેલેથી, એટલે એવું બોલાઈ જાય. તો સારું, હું હવે બટન લગાવી.
સીવતા સીવતા પાણી ચાલુ થઈ ગયું છે. હવે પાણી ભરી લઉં. તો હું પાણી ભરીને આવી ગઈ છું અને પાણી અહીંયા મૂકી દઉં. તો એક ડોલ ભરીને આવી અને આ બીજી ભરવાની હતી ને તો અહીંયા બંધ કરી દીધું છે પાણી. અહીંથી પાણી બંધ કરી દીધું, અહીંયા ચાલુ કર્યું છે અને હું અહીંયા ભરવા માટે આવી ગઈ છું. તો જો મારે અહીંયા ચોખ્ખું થાય ત્યાં સુધી વેટ કરવો પડશે. તો દરવાજો બંધ કરવાનું ભૂલી ગઈ હતી, દરવાજો બંધ કરી દઉં. અને તો અહીંયા પાણી આવ્યું ને આપણી ઝૂંપડી બાજુ પણ પાણી આવે છે એવું કરે છે આ લોકો. પણ કંઈ વાંધો નહીં, પાણી અહીંયા એક પાઇપ નાખી દેશે તો ત્યાં સુધી જતું રહેશે, એટલે અહીંયા ત્યાંથી જ ભરી લઈશ. આવે છે. તો ફાઇનલી અહીંયા પાણી આવી ગયું છે અને હવે હું ભરી લઉં. તો ફાઇનલી પાણી ભરાઈ ગયું છે અને હું લઈ જાઉં હવે. અને પણ અહીંયા હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે દવા છાંટવા માટે આવી ગયા છીએ અને હું અહીંયા બેઠી છું અને સંજુ આ બાજુ દવા છાંટે છે, જાય છે દવા છાંટતો છાંટતો. અને થોડોક છાંયો થાય છે, થોડોક તાપ પાછો આવે છે એવું થાય છે. અને ઝાકર પણ સવારે બહુ જ બધો આવ્યો હતો અને સાંજે વરસાદ પણ આવ્યો હતો. ખબર નહીં શું થશે, વરસાદ આવે તો જીરું ને એવું બધું બગડી જાય એવું કહે છે બધા. તો વરસાદ તો વાદળા ને એવું બધું થાય જ છે, હવે ખબર નહીં શું કરશે. કેટલી દવા નાખવાની અંદર?
અલગ અલગ નાખવાની આવે.
અલગ અલગ નાખવાની આવે. અને ખબર નહીં વરસાદ છેલ્લે થોડું ઘણું અમારા માટે રહેવા દેશે કે નહીં એ ખબર નહીં. થોડીક મહેનતનું મળે એટલું જ ખાલી છે, તોય એમાંય જીરું પહેલાંથી અમારું બગડી ગયેલું અને થોડું ઘણું જે સારું છે ને એમાંય આ વરસાદ પછી આવે તો પછી કંઈ રહે નહીં. તો આ તો જે થોડું ઘણું રહે ને તોય નથી મળવા દેવાના એવું લાગે છે. નહીં આવે ને તો સારું. અને સંજુ હવે દવા છાંટીને પંપ ભરવા પાછો આવે છે, તો એવું કહેતો હશે કે આ તો શું વાતો કરી છે એકલી એકલી. મેં યુટ્યુબ ફેમિલી જોડે વાતો કરું છું. તો જવું સંજુ આ બાજુ આવે છે. સંજુ પંપ ભરવા આવ્યો? પંપ છાંટવા લાગુ? અડધો ભરી આલે ને તો હું છાંટું, ભરેલો મારથી નહીં ઉચકાય. દવા નાખવામાં પાછું ભૂલ પડે ને એટલે એટલા માટે. અને આ તો મોટો પંપ છે, 16 લીટરનો હોય ને તો હું ઉચકી ઉચકી લઉં, પણ આ 20 લીટરનો છે, એટલો મોટો પંપ મારાથી નહીં ઉચકાય. હેલો ફ્રેન્ડ્સ, તો જો સાંજ પડી ગઈ છે અને હવે સાંજે શાંતિથી બેઠા છે કે સંજુ દવા છાંટી છાંટીને થાકી ગયેલો એટલે એ આરામ જ કરતો હતો આવીને. તો જો અમે શાંતિથી બેઠા છે ને, મારી જગ્યા લઈ લીધી છે. રોજ મેં અહીંયા આવીને બેહું હો. તો છે ને તમને જે અમે વિડીયોમાં બતાવીએ છે ને આ બધું ખેતીવાડી ને આ બધું પાક ને એવું, તો એ છે ને અમારું નથી. કોઈકને એવું લાગતું હશે કે આ બધું એમનું જ હશે, પણ એ અમારું નથી. એ અમે અહીં કામ કરવા આવ્યા છે નહીં,
મંજૂરી માટે આવ્યા છે એટલે આ બધું વિડીયોમાં બતાવીએ, જમીન ને ખેતીવાડી ને જીરું ને એવું બધું બતાવીએ. એ બધું અમારું તો છે નહીં.
અમે અહીં કામ કરવા માટે આવ્યા છે ને તો એમનું જ છે અને અમે અહીંયા રહીએ છીએ. ઝૂંપડી અમારી પાછળ જ દેખાય છે. એ અમને રહેવા માટે એમ ઝૂંપડી એ આપ્યું છે અમને. દાડું પણ બુડવા આવ્યું છે, ઘોડે અંધારું થઈ જશે પછી. લાઇટ હોદી એક ડીમ હોય ને એટલે પછી દેખાય પણ નહીં સારું.
લાઇટ નથી હમણાં, જતી રહી.
લાઇટ પણ નથી. પછી અહીં કામ કરીએ ને ત્યાં સુધી જ અહીં રહેવાનું કે પાછું એમ નહીં કે અમને રહેવા આપીએ તો અહીંયા જ રહેવું પડે. અમારે ઘર ને એવું કંઈ છે નહીં.
જમીન નથી, ઘરે નથી, કંઈ છે જ નહીં હમણાં અમારા જોડે રહેવા માટે.
હા, અહીં કામ કરીને અહીંયા રહીએ છીએ અમે.
અને મંજૂરી કરીએ એટલે અહીંયા જ રહીએ છીએ હમણાં.
3 વર્ષ થયા નહીં, અહીં 2.5 વર્ષ જેવું અહીં.
ત્રણ ત્રણ થઈ ગયા.
હા, 3 વર્ષ થયા અહીં કામ કરીને જ અમે અહીં રહીએ છીએ. હજુ ઘર ને એવું બધું અમારે નથી, હજુ કંઈક કરી.
વિચારીએ છે હજુ કંઈક આગળ લેવાનું બનાવવા માટે ઘરનું, પણ હવે પૈસાનું બધું સેટિંગ થાય તો કંઈક કરશું, બાકી તો
જીરો.
વાર લાગશે.
તો અમને સપોર્ટ કરજો અને તમારો છે ને ખૂબ જ સપોર્ટ જોઈએ છે અમને. તો અમારો વિડીયો છે ને તમે સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂરથી કરજો અને શેર કરો, અને એટલાથી અમારે થોડુંક આગળ વધે ને એટલા માટે.
અને પૂરેપૂરો વિડીયો જોજો અને તમને કેવો વિડીયો ગમે છે એવું કોમેન્ટ પણ કરજો, એટલે અમે આગળ વિડીયોમાં બનાવીએ,
કોમેન્ટ. હા, એટલે અમને
ખબર પડે કે તમને કેવા વિડીયો ગમે છે એમ.
તો આ વીડિયો અહીંયા સુધી જ રાખીએ અને હવે મળીશું નવા બ્લોગમાં. તો લાઇટ પણ નથી અને હવે અંધારું થવા આવ્યું છે. તો આ વીડિયો અહીંયા સુધી રાખીએ. જય માતાજી.
જય માતાજી.
Bye bye.